આ ખંડ મુંડક ઉપનિષદની ચરમસીમા છે. તે આત્મા અને પરમાત્માને બે પક્ષીના દૃષ્ટાંત દ્વારા સમજાવે છે અને સત્યમેવ જયતે જેવા મહાન સૂત્ર દ્વારા ધર્મ અને જ્ઞાનની અનિવાર્યતા પર ભાર મૂકે છે. મુંડક ઉપનિષદ, ત્રીજો મુંડક, પ્રથમ ખંડ, બે પક્ષીનું રહસ્ય અને સત્યનો વિજય. મુંડક ઉપનિષદના છેલ્લા અને સૌથી મહત્વપૂર્ણ ભાગમાં ઋષિ અંગિરસ અથવા તેના વંશના ગુરુ અંતિમ સત્યનો ઉપદેશ આપે છે, જે જીવ, વ્યક્તિગત આત્મા અને ઈશ્વર, પરમાત્માના સંબંધને સ્પષ્ટ કરે છે. આ ખંડ જ્ઞાનના ફળ, મોક્ષની સ્થિતિ અને સત્યના માર્ગ પર ચાલવાની આવશ્યકતા પર ભાર મૂકે છે. એક. બે પક્ષીનું દૃષ્ટાંત, જીવ અને ઈશ્વર, મંત્ર એક અને બે. આ ખંડનો પ્રથમ મંત્ર વેદાંતના ઇતિહાસમાં સૌથી પ્રખ્યાત રૂપકોમાંનું એક રજૂ કરે છે. મંત્ર એક, ફળ ખાનાર અને જોનાર પક્ષી. એક જ વૃક્ષ શરીર પર બે પક્ષીઓ સખાભાવે રહે છે. તેમાં એક પક્ષી, જીવાત્મા, તે વૃક્ષના મીઠા અને ખાટા ફળોને ખાય છે, જ્યારે બીજું, પરમાત્મા, કશું ખાધા વગર માત્ર જુએ છે. આ રૂપક આ પ્રમાણે છે. વૃક્ષ, ટ્રી, માનવ શરીર અથવા સમગ્ર સંસાર છે. બે પક્ષી, ટુ બર્ડ્સ. ફળ ખાનાર પક્ષી, તે જીવાત્મા, વ્યક્તિગત આત્મા છે, જે કર્મોના ફળ, સુખ દુઃખનો ભોગ કરે છે. તે અજ્ઞાનને કારણે પોતાને શરીર માનીને વિષયોમાં આસક્ત રહે છે. જોનાર પક્ષી, તે પરમાત્મા, ઈશ્વર છે, જે માત્ર સાક્ષી, જોનાર રૂપે રહે છે. તે નિર્લેપ છે, કર્મોથી અલિપ્ત છે અને ક્યારેય ફળનો ભોગ કરતો નથી. મંત્ર બે, શોકમાંથી મુક્તિ. તે સમાન વૃક્ષ પર રહેલો જીવાત્મા, પહેલો પક્ષી, જ્યારે માયાના મોહમાં પડીને અશક્તિ અનુભવે છે અને શોક, દુઃખ કરે છે, ત્યારે તે બીજા પરમાત્માને જુએ છે. જ્યારે તે જીવ બીજા પરમાત્માના મહિમાને જુએ છે, ત્યારે તે શોકમુક્ત થઈ જાય છે. જ્યારે જીવાત્મા સાંસારિક દુઃખોથી ઘેરાઈને શોક કરે છે, ત્યારે તે ઉપર રહેલા બીજા પક્ષી, પરમાત્મા તરફ નજર કરે છે. જ્ઞાનની પ્રાપ્તિ થતાં તે સમજે છે કે પોતે પણ તે પરમાત્માનો જ અંશ છે અને ખરેખર તે ભોગતા નથી, પણ સાક્ષી છે. આ સત્યનો અનુભવ થતાં જ તે તમામ શોક અને દુઃખમાંથી મુક્ત થઈ જાય છે. બે. બ્રહ્મજ્ઞાનનું ફળ, અભેદતા અને નિર્મળતા, મંત્ર ત્રણ, ચાર અને પાંચ. શોકમુક્ત થયેલો જીવાત્મા હવે પરમાત્મા સાથેની પોતાની એકતા અનુભવે છે. મંત્ર ત્રણ, જગતનું મૂળ અને જ્ઞાનનું ફળ. જ્યારે જીવ તે સુવર્ણ જેવા વર્ણવાળા કર્તા, સર્જનકર્તાને જાણે છે, ત્યારે તે પુણ્ય અને પાપથી મુક્ત થઈ જાય છે. તે નિર્દોષ, નિર્મળ અને પરમ સમાનતાને પામે છે. તે પરમ જ્યોતિમાં એકરૂપ થઈ જાય છે. જ્ઞાન પ્રાપ્ત થતાં જ જીવ પાપ, પુણ્ય, કર્મફળની બેવડી અસરથી મુક્ત થઈ જાય છે. તે સમજે છે કે આ સર્જનનો આધાર તો તેજસ્વી બ્રહ્મ જ છે. આ જ્ઞાન દ્વારા તે જીવ તમામ દ્વૈત ભાવથી ઉપર ઉઠીને પરમ સમાનતા, નિર્લેપતા પ્રાપ્ત કરે છે અને પરમ પ્રકાશ, બ્રહ્મમાં વિલીન થઈ જાય છે.
મંત્ર ચાર, પ્રાણનો પ્રકાશ અને આત્માનું સુખ. તે બ્રહ્મ જ પ્રાણરૂપે સર્વ પ્રાણીઓમાં પ્રકાશિત છે. જ્ઞાની પુરુષ વાણીના અતિશય વાદ વિવાદમાં નથી પડતો. તે જ્ઞાની આત્મજ્ઞાનના સુખમાં જ રમે છે. તે કર્મોમાં શ્રેષ્ઠ છે અને બ્રહ્મને જાણનારાઓમાં સર્વશ્રેષ્ઠ છે. જ્ઞાની વ્યક્તિની સ્થિતિનું વર્ણન છે. તે જાણે છે કે જીવંતતા પ્રાણ બ્રહ્મનો જ પ્રકાશ છે, તેથી તે વ્યર્થ વાતોમાં સમય બગાડતો નથી. તે માત્ર આત્મામાં સ્થિર રહે છે અને આત્મજ્ઞાનના સુખનો અનુભવ કરે છે. મંત્ર પાંચ, સત્ય અને તપ દ્વારા પ્રાપ્તિ. આ આત્માને સતત સત્ય, તપ, મન અને ઇન્દ્રિયો પર સંયમ, સાચું જ્ઞાન અને બ્રહ્મચર્યના પાલનથી પ્રાપ્ત કરી શકાય છે. તે આત્મા શરીરની અંદર પ્રકાશમાન અને શુદ્ધ સ્વરૂપે છે. અહીં બ્રહ્મને જાણવા માટેના ચાર મહાન સાધનો આપવામાં આવ્યા છે. એક, સત્ય, સત્યનું આચરણ. બે, તપ, શારીરિક અને માનસિક સંયમ. ત્રણ, સમ્યક જ્ઞાન, સાચો વિવેક અને શાસ્ત્રોનું જ્ઞાન. ચાર, બ્રહ્મચર્ય, ઉર્જાનું સંરક્ષણ અને ઇન્દ્રિયો પર નિયંત્રણ. આ સાધનો દ્વારા જ હૃદયમાં રહેલા તેજસ્વી અને શુદ્ધ આત્માને જાણી શકાય છે. ત્રણ, સત્યમેવજયતે માર્ગની અનિવાર્યતા. મંત્ર છ, સાત અને આઠ. જ્ઞાનની પ્રાપ્તિ માટે સત્યના માર્ગનું પાલન કરવું શા માટે અનિવાર્ય છે તે હવે સમજાવવામાં આવ્યું છે. મંત્ર છ, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર. સત્યનો જ હંમેશા વિજય થાય છે, અસત્યનો નહીં. સત્ય દ્વારા જ દેવતાઓ સુધી પહોંચવાનો માર્ગ વિસ્તરે છે, જેના દ્વારા ઋષિઓ તેમની સર્વ કામનાઓથી મુક્ત થઈને તે સત્યના પરમ સ્થાનને પ્રાપ્ત કરે છે. આ મુંડક ઉપનિષદનું સૌથી પ્રખ્યાત સૂત્ર છે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે. સત્યનું પાલન એ માત્ર નીતિશાસ્ત્ર નથી, પણ મોક્ષના માર્ગનું મુખ્ય અંગ છે. સત્ય જ એ દિવ્ય માર્ગ છે, જેના પર ચાલીને જ્ઞાનીઓ મુક્તિના પરમધામ સુધી પહોંચે છે. મંત્ર સાત, બ્રહ્મનું વિરાટ સ્વરૂપ. તે બ્રહ્મ વિશાળ અને દિવ્ય છે, તેની કલ્પના પણ કરી શકાતી નથી. તે સૂક્ષ્મ કરતાં પણ સૂક્ષ્મ છે, દૂર કરતાં પણ દૂર છે અને નજીક કરતાં પણ નજીક છે. તે આ શરીરમાં ગુપ્ત રૂપે રહેલો છે. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી સાધક સમજે છે કે બ્રહ્મ એટલો મોટો છે કે તેની કલ્પના કરવી અશક્ય છે, છતાં તે આપણા હૃદયમાં જ ગુપ્ત છે. તે દૂરની વસ્તુઓની જેમ અગમ્ય લાગે છે, પરંતુ સત્યમાં તે આત્મા રૂપે આપણી સૌથી નજીક છે. મંત્ર આઠ, આંખ દ્વારા નહીં, જ્ઞાન દ્વારા દ્રષ્ટિ. તે બ્રહ્મને આંખ દ્વારા જોઈ શકાતો નથી, ન વાણી દ્વારા, ન અન્ય ઇન્દ્રિયો દ્વારા, ન તપ દ્વારા કે ન કર્મો દ્વારા. જ્યારે જ્ઞાનની શુદ્ધિથી મન પ્રસન્ન થાય છે, ત્યારે જ ધ્યાન દ્વારા તે ખંડરહિત અખંડ તત્વને જોઈ શકાય છે. આ શ્લોક પરાવિદ્યાની સર્વોચ્ચતા સ્થાપિત કરે છે. બ્રહ્મને ઇન્દ્રિયો દ્વારા જાણી શકાતો નથી. માત્ર ધ્યાન અને મનની શુદ્ધિ દ્વારા જ વિવેકબુદ્ધિ, પ્રસન્ન મનથી તે અખંડ બ્રહ્મનો સાક્ષાત્કાર શક્ય છે.
ચાર. પરમાત્મા સાથે એકતા અને મોક્ષની સ્થિતિ. મંત્ર નવ અને દસ. ખંડના અંતમાં ઋષિ જ્ઞાન દ્વારા બ્રહ્મ સાથે એકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિની સ્થિતિનું વર્ણન કરે છે. મંત્ર નવ. પવિત્રતાનું ફળ. મન સંપૂર્ણપણે શુદ્ધ થવાથી જીવાત્મા પોતાના દિવ્ય પ્રકાશથી તે બ્રહ્મમાં પ્રવેશે છે. જે મનુષ્યની કામનાઓ પૂર્ણ થાય છે અને જે આત્મજ્ઞાની હોય છે તે જન્મ મરણના દુઃખમાંથી મુક્ત થાય છે. કામનાઓ, ઈચ્છાઓનો નાશ થવાથી મન શુદ્ધ થાય છે અને જીવ પોતાના જ દિવ્ય સ્વરૂપને ઓળખીને બ્રહ્મમાં એકરૂપ થઈ જાય છે. જેની બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે, કારણ કે તેને મેળવવા યોગ્ય સર્વશ્રેષ્ઠ તત્વ મળી ગયું છે, તે જીવ મુક્ત થઈ જાય છે. મંત્ર દસ. સાચો વિજય. તે પવિત્ર, શુદ્ધ અને દિવ્ય લોક સ્થાનને જેણે મનમાં ધારણ કર્યું છે, જેણે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને જે જ્ઞાની છે તે જ સાચો વિજય પામે છે. આમ ત્રીજા મુંડકનો પ્રથમ ખંડ જીવને ઉપદેશ આપે છે કે તેણે ફળ ભોગવનાર પક્ષીની ભૂમિકા છોડીને સાક્ષી પક્ષી પરમાત્મા સાથે એકરૂપ થઈ જવું જોઈએ. આ મુક્તિ સત્ય, તપ અને ધ્યાન દ્વારા જ શક્ય છે.